અને ત્યારે મને પહેલી વાર એ રિયલાઇઝ થયું કે યાર, ડર તો વાસ્તવિક હોય છે. એના પછી જે થ્રેટ મળ્યા છે એની કલ્પના બહાર. હું આજે પણ યાદ કરું તો મને ધ્રુજારી આવી જાય.
દેવાંશીને બેબાક અને નિષ્પક્ષ એટલા માટે કહેવામાં આવે છે કે એ કોઈની પણ વાત હોય તો એ બોલે છે કે ભાઈ, મને નથી ફેર પડતો. તો આટલી સ્પષ્ટતાથી તમે લોકો સામે વાત કરો છો તો ધમકીભર્યા ફોન આવે ત્યારે તમને કોઈ ડર લાગે કે કાંઈ એવું દેવાંશી સાથે થાય છે?
હમણાં જ એક અમે લોકો એક ફિનાન્શિયલ સ્કેમનું રિપોર્ટિંગ કર્યું અને એ વિડીયોમાં મને મેં સૌથી પહેલાં પોન્જી સ્કીમ શું છે એ સમજાવ્યું. લગભગ એક બે મહિના સુધી મેં ઘણા બધા લોકો સાથે વાત કરી અને બધાનું એ જ હતું, આપણે જો આ સ્ટોરી ચલાવીએ અને ઇનકેસ એમાં જો કોઈ કાર્યવાહી કદાચ થાય તો જેટલા લોકો છે એ લોકોને પૈસા પાછા મળવાની સંભાવના બહુ જ અઘરી છે.
હમ
એટલે મને થયું, યાર, આ પાપ મારે માથા લેવું જોઈએ મારે, કેમ કે આવશે મારા માથે જો કંઈ થયું તો. પણ જો એ વધતી ને વધતી ગઈ તો આજે આટલા કરોડ છે, કાલે આટલા વધારે કરોડ થશે.
હમ.
પાંચ હજાર કરોડના આંકડા પર પણ બહુ બધા પ્રશ્નો થયા એમાં. એટલે અમે લોકો પાંચ હજાર કરોડનો બોલ્યા હતા, સીઆઈડી એને છ હજાર કરોડનો કહ્યો અને નીકળ્યો એકસો એકોતેર કરોડનો કે એવું કંઈક છે એમાં. હવે એ સંયોગ થયો કે એ સ્ટોરી પછી ખરેખર સીઆઈડીની રેડ થઈ. એના પછી જે થ્રેટ મળ્યા છે એની કલ્પના બહાર. સતત કોઈ કોમેન્ટ કરી રહ્યું છે, કોઈ ફોન કરી રહ્યું છે, કોઈ વિડીયો બનાવી રહ્યું છે. અને સૌથી ખરાબ એ થયું, લોકોએ શરૂ કર્યું કેરેક્ટર અસેસિનેશન. કોઈ નેતા સાથે લિંક જોડી દેવાની, સીઆઈડીના ઓફિસર્સ સાથે લિંક જોડી દેવાની. એટલું બધું લખાયું ખરાબ કે જેને હું આજે પણ યાદ કરું તો મને ધ્રુજારી આવી જાય એવું વિચારીને કે કોઈ પણ વ્યક્તિ આવું કેવી રીતે બોલી શકે. અને એ સ્ત્રી એના પર જો પ્રશ્ન કરે તો એવું કહે છે કે આ તો વિમન હોવાનું વિક્ટિમ કાર્ડ રમે છે. મને યાદ છે એમ, એટલે એટલા બધા કપરા શબ્દો છે, છતાં હું એક બે હિંમત કરીને બોલીશ. કોઈ જર્નલિઝમની પવિત્રતા પર તો પ્રશ્ન કરી રહ્યું છે, મારી એ પવિત્રતા પર પ્રશ્ન કરી રહ્યું છે. એટલે મેં એક વિડીયોમાં એક કોઈ કમેન્ટમાં લખ્યું અને પછી એ જે વિડીયો બનાવવાવાળા માણસ છે ને એવું બોલ્યા એમ કે ચાહને વાલે, પછી એવું લખ્યું કે ઘરવાળાને ખબર ના પડે ને એટલે બીજાના નંબર એણે બધા બદલીને રાખ્યા હશે ને આને તે. અને આ બધા વિડીયોઝ પોલીસને આપવા માટે મારો હસબન્ડ રેકોર્ડ કરતો હતો. અને ત્યારે મને પહેલી વાર એ રિયલાઇઝ થયું કે યાર, ડર તો વાસ્તવિક હોય છે.